માંગરોળના જલેબી હનુમાન મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ શનિવારે ભક્તોનું દર્શન માટે ઘોડાપૂર ઉમટ્યું હતું. માંગરોળના સુપ્રસિદ્ધ જલેબી હનુમાન મંદિર ખાતે આજે વહેલી સવારથી જ દર્શન માટે લાંબી લાઈનો લાગી હતી. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દેવ દર્શન સાથે ભક્તોએ મહાપ્રસાદીનો લાભ મોટી સંખ્યામાં લીધો હતો. મંદિર ખાતે મહાપ્રસાદીનો લાભ લઈ રહેલા હજારો લોકો નજરે પડી રહ્યા છે. માંગરોળના જલેબી હનુમાન મંદિર ખાતે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ ભક્તોએ લીધો હતો. જલેબી હનુમાન મંદિર ખાતે શ્રાવણના પ્રથમ શનિવાર નિમિત્તે ભક્તો ઉમટી પડ્યા હતા અને દેવદર્શન સાથે મહાપ્રસાદીનો અને લોક ડાયરાનો લાભ લીધો હતો. મંદિરના ટ્રસ્ટીઓ આ બાબતે પ્રતિક્રિયા આપી રહ્યા છે.
આજે આસ્થાનું કેન્દ્ર બનેલા જલેબી હનુમાનજી મંદિરે શ્રાવણ માસના પવિત્ર શનિવારે આજે ભક્તોનું ઘોડાપૂર આવેલ છે. અમારા તરફથી આજે સેવકો તરફથી આજે મંદિરમાં પટાંગણમાં દરેક શનિવારે ભજન કીર્તનનો પ્રોગ્રામ પણ ચારે ચાર શનિવારે રાખવામાં આવેલ છે તથા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષ કરતાં દરેક વર્ષે શ્રાવણ મહિનાના શનિવારનું અનેરું મહત્ત્વ હોય છે, પણ અહીંયા દર શનિવારે પબ્લિકને ભક્તોનું ઘોડાપૂર વધતું જાય છે અને એ માટે કહેવું પડે કે અહીંયા જે જલેબી હનુમાનજી મંદિર છે એના આસ્થા દિવસે ને દિવસે લોકો ભક્તોમાં વધતી જાય છે. અસ્તુ.
મારું નામ મયુસી પી ડોડિયા, હું મેરા ગામનો વતની છું. આજે જલેબી હનુમાન મંદિર ખાતે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. હિન્દુ ધર્મ રીત રિવાજ પ્રમાણે આજે શ્રાવણ માસ ચાલુ થયો હોય ને તેનો પહેલો શનિવાર હોય તો ભક્તો જીરી બી ચૂક રાખ્યા વગર દાદાના દર્શન કરવા માટે લાઇનમાં જે સવારથી જ ઊભા રહ્યા છે. દાદાને જલેબી વહાલી હોવાથી દાદાની જલેબી લઈને ભાવિ ભક્તો ઊભા રહ્યા છે. દાદાને તેલ, આકરાના હાર, સિંદૂર ને રંગબેરંગી જલેબી દાદાનો પ્રસાદ તરીકે ચડાવવામાં આવે છે. કહેવામાં આવે છે કે જ્યારે બી જલેબી હનુમાન મંદિરે દર્શન કરવા ભક્તો આવ્યા હોય ને તેના દર્શન કરી ને પાવન થાય છે. બીજું કે દર શનિવારે અહીં ભાવિ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. અહીં દર શનિવારે ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. ભાવિ ભક્તોને કોઈ જાતનું ચૂક ન રહે એના માટે સ્વયંસેવકો પોતાની ફરજ બજાવી રહ્યા છે ને કહેવામાં આવે છે કે દાદાના દર્શન કરી લીધા હોય તો દાદાને ધન્ય ધન્ય પાવન થઈ ગયેલા કહેવાય છે. જય સિયારામ.